જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ધનુષ યજ્ઞ સુની રઘુકુલ નાથા,
ધનુષ યજ્ઞ સુની રઘુકુલ નાથા,
હર્ષિ ચલે મુનિવર કે સાથા.
હરસી ચલે મુનિવર કે સાથા.
ભગવાન રામ અને લક્ષ્મણ વિશ્વામિત્રની સાથે જાય છે. રસ્તામાં અહલ્યાનો ઉદ્ધાર કર્યો છે અને એના દાદાએ અવકાશમાંથી ગગનમાંથી ઉતારેલી માં ગંગા જ્યાં ખડખડ વહેતી હતી, આ ગંગા સુધી પહોંચ્યા છે. ચલે રામ લક્ષ્મણ મુનિ સંગા,
ચલે રામ લક્ષ્મણ મુનિ સંગા,
ગયે જહાં જગ પાવની ગંગા,
ગયે જહાં જગ પાવની ગંગા,
ગયે જહાં જગ પાવની ગંગા.
ગયે જહાં જગ પાવની.
ગંગાજી પાસે આવી અને ગંગા અવતરણની કથા સાંભળી છે વિશ્વામિત્ર પાસે. એમાં સ્નાન કર્યું છે, ગંગાના નીરનું પાન કરી અને આવ્યા છે મિથિલા. મહારાજ જનક વિશ્વામિત્રનું સ્વાગત કરવા આવ્યા છે ને રામ લક્ષ્મણને જોઈ અને એનાથી પ્રભાવિત થયા છે, મોહિત થયા છે. પરિચય પૂછ્યો છે. વિશ્વામિત્રએ મહારાજ દશરથના બેઉ દીકરા છે અને મારા યજ્ઞની રક્ષા કરવા આવ્યા હતા અને કરી પણ ખરી. આ બધી વાતો એની પાસે કરી. પ્રભાવિત થયેલા મહારાજ જનક એમના મહેલે પધાર્યા છે. રામાયણની એવી કથા છે કે પછી ભગવાન રામ અને લક્ષ્મણ પુષ્પ વાટિકામાં મહારાજ વિશ્વામિત્રની પૂજા અર્ચના માટે પુષ્પ વીણવા જાય છે અને જ્યાં ફૂલ લેવા ગયા ત્યાં એને માં જાનકીજીનો ભેટો થાય છે. રામ અને સીતાની દ્રષ્ટિ મળે છે.
જુગ જુગના બંધનવાળા અહીંયા હામ હામાં આવ્યા, ઓળખીતા હામાં મળી જાય અને પછી સમયનું ભાન ન રહે ને ઘણી વાર, અને એ લાંબા સમયે મળ્યા હોય. એકબીજાની સામે ખાલી જુએ છે અને દ્રષ્ટિથી વાતો કરે છે. લક્ષ્મણ વિચારે કે આમ નામ જો ઊભા રહેશે ને તો ગુરુજીની પૂજા અને સંધ્યામાં પૂરું થઈ જશે બધું. એટલે જરા ખોખારો ખાય, ભગવાનના ધ્યાનને વિચલિત કરી અને બેઉ સાથે આવે. જાનકી માં જગદંબા એના કુળદેવી માં પાર્વતીજીને પ્રણામ કરે છે. અને અહીંયા મહારાજ વિશ્વામિત્ર પાસે રામ લક્ષ્મણ આવે. લક્ષ્મણે રામને કહ્યું કે મોટા ભાઈ, આપણા અયોધ્યા સિવાય બીજું એ કઈ નગર જોયું નથી, તો આપણે નગર જોવા જઈએ તો કેમ? તમે જો રજા લઈ લ્યો તો. એટલે ભગવાન રામ રજા માગે છે કે નાથ લખનું પૂરું દેખવું ચાહી, પ્રભુ સકોચ ડર પ્રગટ ન કરઈ. લક્ષ્મણને નગરી જોવાની ઈચ્છા છે, સંકોચને કારણે આપનાથી ડરે છે, ભય છે એને, એટલે એ કહી નથી શકતો. આપની આજ્ઞા હોય તો હું એને મિથિલા બતાવવા જાઉં. મહારાજ વિશ્વામિત્ર કહે કે રામ, તમારે પૂછવાનું ન હોય, જાઓ જાઓ, દેખી આવહુ નગરું સુખ નિધાન દઉં ભાઈ. અને બંને ભાઈઓ નગર જોવા જાય છે. આખા નગરના બાળકો ભેગા થઈ રામ લક્ષ્મણના હાથ પકડી પકડીને એને આખું નગર દેખાડે છે. કેટલાક બાળકો રામની પાસે, કેટલાક લક્ષ્મણની પાસે, અને નગર બતાવે છે. આ વિસ્તાર અમારા નગરનું, એનું આ નામ છે. Porbandar માં જાય કોઈ યાત્રિક આવે બહારથી, પછી આપણે એને PORBANDAR દેખાડવા જઈએ તો પછી કહીએ ને કે આ અમારો સુદામા ચોક, આ અમારો માણેક ચોક. એમ કોઈ ચોકના નામ હોય, કોઈ રસ્તાના નામ હોય, કોઈ જગ્યાના નામ હોય, એ બાળકો એને બતાવે છે, પ્રસન્ન થાય છે. નગરના સ્ત્રીઓ રામ અને સીતાની જોડી થાય તો કેવું સારું એવી ચર્ચા કરે છે. વ્યાપારીઓ રામ અને લક્ષ્મણને સુંદર મજાના કેસરવાળા પાનના બીડા આપી રહ્યા છે. સુંદર દ્રશ્ય. આ બધી કથાઓ એવી છે ને રામાયણની કે સમય ઉપર ચાલવા માટે થઈને ટૂંકાવી ટૂંકાવીને કેટલી ટૂંકાવી એમ, કારણ અદ્ભુત કથા છે આ બધી. નવ નવ દિવસે પૂરી ન થાય એવી આ રામકથા છે. ધનુષ યજ્ઞની તૈયારી થઈ અને સૌ યજ્ઞમાં આવ્યા છે. મોટી સભા છે.
મુખ્ય મંચ પર મહારાજ જનક અને સુનૈના રાણી બેઠા છે. એક તરફ સીતાજી એમની સહેલીઓની સાથે હાથમાં માળા, પુષ્પમાળા લઈને બેઠા છે. નિમંત્રિત અસંખ્ય રાજા મહારાજાઓ આવ્યા છે, ઋષિઓ બ્રાહ્મણો આવ્યા છે. વિશ્વામિત્રની સાથે ભગવાન રામ અને લક્ષ્મણ પણ આવ્યા છે. રામે જ્યારે સભામાં પ્રવેશ કર્યો ત્યારે ત્યાં બેઠેલા રાજાઓમાં જેની જેવી ભાવના હતી એવા એવા રામના દર્શન થયા છે. ભાટચારણોએ વંશાવળી ગાઈ છે અને રજૂઆત કરી છે કે જે વીર રાજા, વીર ક્ષત્રિય આ સભાની બરાબર વચ્ચે પડેલું ધનુષ, શિવ ધનુષ, એને ઉપાડીને એનો સરસંધાન જે કરશે, એની પ્રત્યંચા જે ચડાવશે, એના ગળામાં મારી જાનકી જય માળા પહેરાવશે. સ્વયંવર શરૂ થયું. એક પછી એક રાજા મહારાજા ઊભા થાય છે. બહુ પ્રસિદ્ધ કથા છે કે કોઈનાથી ધનુષ ઉપડતું નથી અને પછી એકી હારે અનેક રાજાઓ ભેગા થાય. અનેક રાજા એટલે અહીંયા તો ત્યાં સુધી લખ્યું કે ભૂપ સહસ દસ એક હી બારા, લગે ઉઠાવન ટરઈ ટારા. 10,000 રાજા ભેગા થયા. હવે 10,000 જણા ભેગાથી એક ધનુષ ઉપાડી શકે ખરા? ખાલી આમ 10,000 મુઠ્ઠી આમ વિચારી લ્યો ક્યાં લાઈન પૂગે, હે? પણ અહીંયા એવું કહેવાયું છે કે 10,000 જેટલા પ્રયત્નો કર્યા ધનુષ ઉપાડવાના. આમ ન ઉપડે તો આમ ઉપાડો ને આમ ન ઉપડે તો આમ ઉપાડો ને. આપણે કે મોટો પાણો હટાવવો હોય, હાથેથી ન લાગે તો કોઈ કોષ ભરાવે ને પછી જેસીબી કોઈ બોલાવે ને હિટાચી કોઈ બોલાવે ને એમ અલગ અલગ પ્રયાસ કરે ને એમ અનેક પ્રયાસો કર્યા, પણ ધનુષ કોઈનાથી હૈલું નહીં. અંતે મહારાજ જનકને ગુસ્સો આવ્યો, એણે આ ધરાને વીર વિહીન કહી. ત્યારે બધા સહન કરી શક્યા, લક્ષ્મણથી સહન ન થયું. એટલે લક્ષ્મણે કહ્યું, મહારાજ જનક ક્ષમા કરજો, રઘુવંશી જ્યાં બેઠો હોય ત્યાં વીર વિહીન શબ્દનો ઉપયોગ ન કરવો. એક વાર તમે આજ્ઞા કરો તો આખી પૃથ્વીના આખા બ્રહ્માંડને કંદુક ઇવ બ્રહ્માંડ ઉઠાવા, દડાની જેમ આખા બ્રહ્માંડને ઉઠાવીને 100 યોજન સુધી દોડ્યો જાઉં, કાચા ઘડાની જેમ ફોડી નાખું, પણ સૂર્યવંશી હોય રઘુવંશી હોય ત્યાં વીર વિહીન શબ્દ ન બોલવો. ક્રોધાયમાન થઈ ગયો લક્ષ્મણ. લક્ષ્મણને ભગવાને કહ્યું કે આપણા પિતા છે, એની સામે આટલો બધો ક્રોધ ન કરાય, આપણી મર્યાદા ના પાડે. લક્ષ્મણને બેસાડ્યો છે અને હવે વિશ્વામિત્ર ભગવાન રામને આજ્ઞા કરે છે.
વિશ્વામિત્ર સમય શુભ જાની, બોલે અતિ સ્નેહ મૃદુબાની.
વિશ્વામિત્ર શુભ જાની, બોલે અતિ સ્નેહ મૃદુબાણી.
સમય ઉઠઉ રામ ભંજહુ ભવ ચાપુ, મેટહુ તા જનક પરિતાપુ.
વિસહુ રામ ભંજૌ ભય ચાપો, મેટહુ તાત જનક પરિતાપો.
સુની ગુરુ બચન ચરણ શિરનાવા, હર્ષ વિષાદન કચુર આવા.
સુની ગુરુ બચન ચરણ શિરુનાવા, હર્ષ વિષાદન કચુર આયા.
ઉઠઉ રામ ભંજહુ ભવ ચાપુ. ઉઠો રામ. મહારાજ જનક હવે દુખી થાય છે, દીકરીનો બાપ છે, કોઈ ધનુષ હલબલાવી ન શક્યા, એને કાંઈક થાય છે. મેટહુ તાપ જનક પરિતાપ. મહારાજ જનકના સંશયને દૂર કરો. ગુરુજીના વચનને સાંભળી કોઈ અહંકાર નહીં, કોઈ અભિમાન નહીં, કોઈ ગર્વ નહીં, સહજ ભગવાન ઉભા થયા છે. માતા પિતાને પ્રણામ કર્યા, ગુરુદેવને પ્રણામ કરીને આવ્યા. ધનુષ પાસે આવી અને પેલા તો ભગવાન શિવને પ્રણામ કર્યા. હે ભોલેનાથ, આ તમારું છે અને જરા હરવું કરજો, મારા ગુરુજીને મારા ઉપર વિશ્વાસ બહુ છે. ને એટલે તો એને કહ્યું ઉઠહુ રામ, આટલા રાજા ન કરી શક્યા, મારા એકલામાં એને વિશ્વાસ છે, તો હે શિવજી કૃપા કરજો, જરા હરવું કરજો. શિવને પ્રણામ કર્યા. એક સહજતાથી જો ધનુષ ઉપાડવા જાય છે. તુલસીદાસજીએ દિશાના હાથીઓને આદેશ કર્યો કે હે દિગ્ગજો, હે દિક્પાલો, પૃથ્વીને પકડી રાખજો. કારણ ભગવાન રામ શિવના ધનુષ્યને ઉપાડે, જો ભાંગે તો પૃથ્વી ડોલી જાય, તો પકડી રાખજો બરાબર.
એક પક્ષી માળો બનાવવા માટે સુકેલું તણખલું જેમ ઉપાડે એમ સહજતાથી હળવેકથી ભગવાને ધનુષ ઉપાડી લીધું અને એને આમ સરસંધાન કરવા જાય ત્યાં તો બરાબર વચ્ચેથી ભાંગ્યું. ભયંકર કડાકો થયો અને ગોસ્વામી તુલસીદાસજીએ લખ્યું, ભરે ભુવન ઘોર કઠોર
વિભાજિત માર્ગો ચલે શિખર દિગજ ડોલ મહી કોલ કુરુમ કલામલે સુરય સુર મુનિ કર કાલ દીન હે સકલ વિકાલ વિચારહી કોદંડ ભંજે રામ તુલસી જયતિ શબ્દ ઉચારહી, જયતિ શબ્દ ઉચારહી, જયતિ શબ્દ ઉચારહી.
ભંગ થયો.